અને હવે વાત કરીએ ભાદરવી પૂનમના મેળાની.
બોલ મારી અંબે, હે બોલ મારી અંબે, બોલ મારી અંબે.
તો Ambaji માં આજથી ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થયો છે. જિલ્લા કલેક્ટર અને ચુંદડીવાળા માતા દ્વારા આજે આ મેળો ખુલ્લો મુકાયો છે. આ મેળામાં અઠવાડિયામાં કુલ પચીસ લાખથી વધુ પદયાત્રિકો ઉમટી પડવાની શક્યતા છે. ભાદરવી પૂનમના મેળા દરમિયાન પંદર કલાક મંદિર ખુલ્લું રહેશે. લાખો શ્રદ્ધાળુઓ માટે એસટી વિભાગ દ્વારા કુલ એક હજાર બસો વીસ બસો ગોઠવવામાં આવી છે અને Ambaji ને જોડતા માર્ગો અને ઘાટીવાળા વિસ્તારમાં પદયાત્રીઓને રાત્રિ દરમિયાન સતત વીજળી દ્વારા પ્રકાશ મળી રહે તે માટે સત્તર કંટ્રોલ પોઈન્ટ દ્વારા મેળાનું સંચાલન કરવામાં આવશે, જેમાં બસ સ્ટેન્ડથી લઈને મંદિર સુધી રેલિંગ વ્યવસ્થા, યાત્રિકોની લાઇનમાં પીવાના પાણી તેમજ લીંબુ શરબત શરબતની વ્યવસ્થા પણ કરાય છે. યાત્રિકોને પૂરતી પ્રસાદ મળી રહે તે માટે મંદિર ચાચર ચોકમાં વધારાના ભેટ કેન્દ્રો કાર્યરત કરવામાં આવ્યા છે. સલામતીમાં કોઈ કચાસ રહે નહીં તેના માટે ભાદરવી પૂનમના મેળામાં સાત દિવસના મેળા દરમિયાન જગતજનની જગદંબાના દર્શનાર્થે આવનાર પદયાત્રિકોને કોઈ તકલીફ ન પડે તે માટે પોલીસ તંત્ર પણ સજ્જ છે.
આ વર્ષના ભાદરવી પૂનમ મેળાના શરૂઆત અત્યારે કરવામાં આવેલા છે અને આજથી સાત દિવસ સોળ તારીખ સુધી ભાદરવી પૂનમના મેળામાં ગુજરાત અને બહારથી ઘણા યાત્રિકો આવવાનું છે. એ લોકોના બધા સુવિધાઓ અમારા વહીવટીતંત્ર અને Ambaji ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલા છે.
પોલીસના જે બંદોબસ્ત છે એ પણ ડિપ્લોય થઈ ગયા છે. જેટલે જાહેરનામા છે એની અમલવારી ચાલુ થઈ ગઈ છે અને યાત્રિકોને કોઈ તકલીફ નહીં પડે એના માટે મોબાઈલ પેટ્રોલિંગ, ઘોડેસવાર પેટ્રોલિંગ, મોટરસાઇકલ પેટ્રોલિંગ એ પણ ચાલુ થઈ ગઈ છે અને જેટલી જગ્યા વાહન વ્યવહારને બેરિકેડિંગથી રોકવું છે એ પણ ચાલુ થઈ ગયા છે.
બોલ મારી અંબે, હે બોલ મારી અંબે, બોલ મારી અંબે.